નવું ઘર બને તો બધાય કેમ કે જો અત્યારે તો જિંદગી જીવે છે એવી અમે જિંદગી નથી જીવી રહ્યા. અમારે તો અત્યારે બળતણ હોય એટલે એનેથી અમારે રસોઈ કરવાની હોય. આ નળ છે, નળ તો રોડની ટપીને અમારે જવાનું. એટલે હવે અમારું સપનું છે કે જેવી તમે જિંદગી જીવો છો ને એવી અમારે જીવી. અમારે પણ એક ફ્રીજ જોઈશે, અમારે પણ એક ટીવી જોઈશે, અમારે પણ એક કોમ્પ્યુટર જોઈશે, લેપટોપ જોઈશે, લાઇટ જોઈશે, પંખો જોઈશે, એસી જોઈશે. બધા એસી મારે. અમે તો આવી તડકામાં ગરમીમાં અમને કોઈ લાગે જ નહીં કે આ ગરમી છે, તડકો છે, ચોમાસું છે.
સદીઓ રઝળ્યા અને ઘરના ઠેકાણા ન થયા એમ. અને રઝળપાટ વખતે જ્યારે લોકોના ઘરો જોઈએ ત્યારે અંદરથી એક વલોપાટ પણ થતો હતો કે આવા ઘર અમારા ક્યારે થશે એમ. પણ ના થયા. જીવન જ વિચરણ સાથે જોડાયેલું હતું. ગાડા પર સામાન લાદી અને બસ ફર્યા કરવાનું, ચરઈ વેતી ચરઈ વેતી એના જેવું. પગ ઠરીઠામ થઈ જાય, એક જગ્યા ઉપર રોકાઈ જાય તો જીવવું મુશ્કેલ થઈ જાય, કેમ કે રોજી રોટી ન મળે, એટલે બસ ફર્યા કરવાનું. આવા વિચરતી જાતિના પરિવારો જેણે સદીઓથી રઝળપાટ, કોણ જાણે કેટલી પેઢીઓ એમની આ રઝળપાટમાં જ ગઈ. હવેનો સમય બદલાયો છે, રઝળપાટમાંથી મુક્તિ અને ક્યાંક પગને વિરામ આપવાનું એમના મનમાં, એમને મન છે, પણ મુદ્દો આવે છે કે કોણ એમને વસાવે, ના ઠેકાણું છે એમનું પોતાનું, કોઈ સરનામું નથી. આવા બધા પરિવારોની વચ્ચે છું. આમ બગસરા ગામ છે અને સરાણિયાની બહુ મોટી વસાહત છે. અહીં ગાડલિયા પરિવારો વસે છે, દેવી પૂજક પરિવારો પણ વસે છે, પણ સરાણિયા પરિવારો ગાડા લઈને ફરતા. અને મૂળ તો આપણે શું વ્યવસાય કરતા એ કયો?
બળદનો વેપાર કરતા,
એટલે ખેતીમાં જોઈતા.
ખેતીમાં ખેતીને બળદ ખેતીનો ધંધો કરવાનો, હાટા ડોડા કરતા, તે ધંધામાં કાંઈક અમને જ મળતું.
હમ હમ બરાબર
પણ આ રહેવા પૂરતી કોઈ અમને આશીર્વાદ આપ્યો નથી કે તમે સ્થાનિક રહો, તમારા બસાવને ભણાવો, એવો પ્રોબ્લેમ કોઈએ કરી નથી.
બરાબર છે. અને આ જે બળદોનો વેપાર કરતા, પણ હવે એ નથી ચાલતો.
હવે બળદનો વેપાર હાલતો જ નથી. બળદું લઈ છી, વાસણા લઈ છી, પણ વેચાણ નથી થતું.
ટ્રેક્ટર,
ટ્રેક્ટર થઈ ગયા, ખેતી ભાંગી ગઈ અને ખેડૂતને એ જ ગમે છે કે અમારે ટ્રેક્ટરથી જ ખેતી કરવી છે. એટલે અમારો બળદનો ધંધો હાવ ભાંગી ગયો છે.
બરાબર. તમે આમ નાના હતા ત્યારથી રખડ્યા કરવાનું?
અમે નાના, અમારી હાથ પેઢી વહી ગઈ, પેઢીનું પેઢી વહી ગયું. આ ત્રણ પેઢી તો બગસરા ગામમાં જ રહીશ,
બરાબર છે. એટલે આખી જિંદગી રઝળ્યા જ કર્યા.
આખી નજરવામાં જ રહી.
આમ એ
અમારું કાનું નેતરબેન આવો જ નહીં, વરસાદના અમારા સાપરા જોવો જ નહીં અને એમને દિયાળો સાટો ઉગો જ નહીં. એટલે નેત્રબેને મને કેવરાયું, નવઘણ બાપા તમે કેટલા વર્ષથી આવી રહો છો? કે અમે આ ચાલીસ પચાસ વર્ષથી રહીશ. તે તમે આવી રીતે જિંદગી જીવો? હા, આવી રીતે જિંદગી જીવીશ, પણ અમારો કોઈ ઉદ્ધાર કરતા નથી. જુનાગઢ ગામની અંદર રહેશે, બગસરામાં રહેશે, સાવરકુંડલામાં રહેશે, મોરબીમાં રહેશે, રાજકોટમાં રહેશે, ગોંડલમાં રહેશે, પણ કોઈ અમારો ઉદ્ધાર નહીં કર્યો.
બરાબર છે,
નેતલબેનના હારા પ્રતાપ અમારું કાંડું ચાલ્યું, અમારી ગરીબી જોઈ અને અમને આગળ પડતા રાખ્યા. રમેશભાઈને મોકલ્યા, એને અમને વડકું ભરતા હતા તોય અમારો પીસો મેલ્યો નથી.
બરાબર છે.
અમારે ક્યારે કાંઈ નહોતું તો લોન લ્યો, લોનમાંથી અમને ઊભા કર્યા, આ છાપરા બંધાયા અને અમારા ધંધાની રોજતા કરી. આવી અમારું કહેવાની વિનંતી છે.
એમણે જે કીધું કે અમારી સાત પેઢી રખડી, હું એવું કહીશ કે સાત પેઢીની વાત નથી, આ તો જ્યારથી એમનું અસ્તિત્વ આવ્યું ને ત્યારથી જ એમના વ્યવસાયો માટે સતત ફરતા રહ્યા. અને ફરતા હોય દરમિયાન સરળ નથી હોતું ને, વિચરણ સાથેની આમ વાતો કરવી આપણને બહુ જ મજા પડે, પણ કોઈ ગામમાં પડાવ નાખવો અને કેવી તકલીફ પડે. અહીંયા આવો તમે, તે વખત કેવી પીડા થતી, કેવી તકલીફ વેઠતા?
પીડા તો હવે અમારા મમ્મી પપ્પા, જેમ કે આપણા બેન ભાઈ જે કોઈ હોય પરિવારમાં, એમણે બધા હવે પરિસ્થિતિમાં બહુ જ દુઃખ વેઠ્યું છે, એટલે આમ સીમા વગરનું. હવે ગામડું તો અમે જોયેલું ન હોય, દસ ગાઉ હોય, બાર ગૌ હોય, તેર ગૌ હોય, એવી રીતે અમે ચાલ્યા જતા. જ્યાં ગામ આવે, જ્યાં વસવાટ હોય, અહીંયા કે નેહડો છે તો નેહડામાં વહી જાય, જંગલ હોય તો જંગલમાં. એવી પરિસ્થિતિ હતી ભયંકર કે તમે જોયું હોય ને તો તમને દયા આવી જાય કે આવું જીવતર જીવતા કરતા તો છે ને જિંદગી નકામી. એટલે ક્યાંક રહેઠાણ દે, ક્યાંક નોય દે, ક્યારેક પાણી મળે, ક્યારેક નોય મળે. હવે એવો તડકો, ભયંકર તડકામાં માણસ બળદને ગાડું અમે લઈને નીકળતા. હવે ત્યાંથી જનાવરે નીકળે, બધી રીતનું આમ આમ પરિસ્થિતિમાં આમ નકામી રીતે જતું બધું. એટલે ત્યાંથી આ ગામડે ગામડે જવાનું. હવે ક્યાંક પાણી દે, ક્યાંક ન દે, ક્યારેક આશરો મળે, ક્યારેક નોય મળે. એવી રીતે અમે જીવન જીવેલું છે અને એવું ભયંકર જીવન હતું. કેમ કે જે સરપંચ હોય, કોઈ મોટા વડીલો હોય, એને પણ પૂછવા જવાનું કે અમને અહીંયા આશરો મળશે. સારા હોય તો અમને એમ કે ભાઈ તમે રહી જાઓ, નો નો પસંદ હોય તો એ અમને કાઢી મૂકે. ત્યાંથી પછી અમે ભટકતા ભટકતા જંગલ હોય, કોઈ નેહડો હોય, ત્યાં સાઈડ રોકાઈ જાય એક દિવસ. રાત હોય કે દિવસ હોય કોઈ વિચારતા નહીં.
ક્યાં જવાના?
હવે દેશમાં રાજુલા બાજુ, ઓલા આમ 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 ઉના તાલુકા બાજુ.
દેશ તો તમારો આ ના કહેવાય, એટલે દેશ તો આ ના કહેવાય
આ દેશ અમારો, પણ આમ અમારા ધંધા માટેનો દેશ, આમ ધંધા માટેનો.
તો ભાઈ.
હા, ગામડામાં ઢાંઢા બધું.
એટલે આ આ ગાડામાં બધો સામાન આવી ગયો.
આ બધો સામાન આ ગાડામાં આવી ગયો, બધો હંધો જેટલો આ મકાનમાં ને એટલો સામાન આ ગાડામાં.
ગાડામાં ગોદડા, પછી વાસણ,
આ ઘર વાખરી તબામાં ગાડામાં વાસણ, ગોદડા, પાગરાણ, પથારી, ખાવા પીવાનું બધું આવા ગોદડા.
અને આ લઈને ઉપડી જશો.
પેટ હાટું નીકળી જાય પછી શું કરી.
હા, એ તો સાચું જ છે. એટલે મુદ્દો જે છે ને એ સાથે સાથે રોજગારીનો પણ છે કે બગસરામાં એમની પાસે જ્યારે આપણે કાર્યકર તરીકે અમે લોકોએ જ્યારે કામ શરૂ કર્યું ત્યારે બહુ ઓછા પરિવારો હતા જેની પાસે મતદાર કાર્ડ, રેશન કાર્ડ, આધાર એવા પુરાવા પણ નહોતા,
એવી રીતે કે.
નહોતા નહોતા બિલકુલ નહીં.
અને બધા પુરાવા બનાવી આપ્યા. વિજયભાઈ આવો ને તમે, એમનો પણ બહુ જ મતલબ વિશ્વ મંગલ ટ્રસ્ટ છે બગસરામાં, એમનો પણ બહુ જ મોટો રોલ રહ્યો.
સહયોગ.
અને અમારા કાર્યકર રમેશભાઈ પણ, એ લોકોએ આધાર પુરાવા બધા ભેગા કરી આપ્યા. પણ સ્થળાંતર કેમ કરવું પડે હજી?
હવે સ્થળાંતર કારણ કે બગસરાની અંદર કોઈ એવી કંપની કે કોઈ એવો ધંધા રોજગાર નથી. ખેતીવાડીને રિલેટેડ બધું અહીંયા આખો અમરેલી જિલ્લો આમ તો ખેતીવાડી રિલેટેડ છે, એટલે નાની મોટી મજૂરી કરવા માટે સતત સ્થળાંતર કરવું પડે. અને આ સરાણીયા કોમ્યુનિટી અને લવરિયા કોમ્યુનિટી સમાજ છે બે, એનો ધંધો જ એવો છે કે એ બળદનું કામ કરે છે અને સરી ચક્કાની ધાર કાઢવાનું કામ કરે છે.
હમ
તો હવે એ એક ગામમાં તો રોજગારી મળી નથી રહેવાની.
એટલે ફરવું પડે.
આજે આ ગામમાં કામ પૂરું થઈ ગયું તો આ ગામમાં સરી ચક્કાની ધાર બીજું કોઈ કઢાવવાનું નથી, એટલે એને સતત વિચરણ કરતા જ રહેવું પડે. તો એના પોતાના પેટ માટે તો મજૂરી કરવી પડે. હવે પોતાની મજૂરીને અને છોકરાને નભાવવા માટે સતત ગામડાઓમાં ફરતા રહ્યા, પણ ચોમાસાના ચાર મહિના અહીંયા એ લોકો રહે છે. હવે ધીરે ધીરે તો અહીંયા પચાસ ટકા જેટલા લોકો સ્થાયી થયા છે, નાની મોટી અલગ અલગ મજૂરી શીખ્યા છે અને જે નવી ટેકનોલોજી છે એની સાથે જોડાતા થયા છે. તો હવે એ પરિવારો અહીંયા રહેશે.
એટલે પચાસ ટકા તો પરિવારો સ્થાયી થયા છે, જે પચાસ ટકાને આપણે કરવાની વાત આવે એ મુદ્દો હતો પોતાની જગ્યાનો, જ્યાં રહેતા હતા એ જગ્યા ગમે ત્યારે ખાલી કરવી પડે એવી પણ પરિસ્થિતિ હતી.
થયા છે.
ખાસ તો સરકારને વિનંતી કે આ બધા પરિવારોને સ્થાયી કરો, એમને જમીન આપો. અને છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણું સરસ કામ વિચરતી જાતિઓને સ્થાયી કરી એમને ઘર બાંધી આપવામાં મદદના રૂપમાં સરકારે કર્યું છે. બગસરામાં આ પરિવારોને પ્લોટ ફળવાયા, એકસો ને ચાર પરિવારોને સો ચોરસ મીટરના પ્લોટ મળ્યા. આમ જોઈએ તો બગસરામાં એક પ્લોટની કિંમત કેટલી, દસેક લાખ રૂપિયા થતી હશે. તો હવે આ બધાને એ એ પ્લોટ મળ્યા અને મકાન બાંધવા માટે એમના સાડા ત્રણ લાખ રૂપિયા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મંજૂર પણ થયા. આમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો બહુ જ આભાર માનીશ કે એમણે વ્યક્તિગત રીતે પણ આ આખા કિસ્સામાં બહુ રસ લીધો. અવંતિકા સિંઘ આઈએએસ અધિકારી છે, એમણે પણ એટલો જ રસ લીધો. અને અમરેલી કલેક્ટર, ધારી પ્રાંત કલેક્ટર, બગસરા મામલતદાર, નગરપાલિકા, આ બધાનો ખૂબ ખૂબ આભાર એટલા માટે વ્યક્ત કરું છું કે એમણે આ પરિવારોની પરિસ્થિતિ સમજી અને જ્યાં પણ આ વાત અમે મૂકી કે આ કરવું કેમ જરૂરી છે તો એ એમણે કર્યું એમ. અને એટલે આજે આ પરિવારો પોતાની માલિકીના પ્લોટવાળા, એટલે આ સનદો લઈને હાથમાં ઊભા છે, એ એમને સનદો મળી છે અને હવે મકાન પણ અહીંયા આગળ બંધાશે. અહીં શિક્ષણનું કાર્ય ઘણા વર્ષોથી દેવચંદભાઈ કરે છે.
અને એક શિક્ષણની જુદી પેલી કહેવાય ને ધૂણી ધખાઈને, કેમ કે અહીં શિક્ષણનું પ્રમાણ બહુ નથી, સ્થળાંતર સતત કરે એટલા માટે. દેવચંદભાઈ, આપણા પ્રયત્નો કયો
બગસરા વિસ્તારમાં સાત બાળ સંસ્કાર કેન્દ્રો, સરાણીયા, લુવારિયા, દેવીપૂજક અને અન્ય અન્ય કોમ્યુનિટીના બાળકોને આપણે ભણાવવાની કામગીરી અત્યારે એ ચાલી રહેશે અને ધીરે ધીરે વિસ્તારના બાળકો ભણતા પણ થયા છે. અમને અમારો સર્વે એમ કહે છે ત્રણસોથી વધારે બાળકો જ્યારે શાળાએ પણ ગયા પણ નહોતા, એવા બાળકો આજે ભણતા પણ એ થયા છે.
થયા છે,
ધીરે ધીરે એનું પરિણામ અમને દેખાઈ રહ્યું છે, પણ હજી થોડીક એને સ્પીડ આપવાની જરૂર છે એવું મને દેખાય છે.
મળી રહ્યું છે, જરૂર છે. દેવચંદભાઈ કોન્સ્ટન્ટ પ્રયત્ન, એમણે હોસ્ટેલ પણ શરૂ કરી ખાસ આ પ્રકારના સ્થળાંતર કરતા એવા પરિવારો માટે અને એવા પરિવારના બાળકો માટે. હોસ્ટેલમાં અત્યારે બાળકો ભણી પણ રહ્યા છે. તો દેવચંદભાઈ નિમિત્ત બન્યા હતા અમને બગસરામાં લઈ આવવા માટે અને આજે આ બધા પરિવારો ભેગા થયા છે. આ બાજુ પણ દેખાય છે બધા જ, અને સરસ મજાનો એક ખુશીનો પ્રસંગ કે ભાઈ હવે અમારા ઘર બંધાવવાના છે, તો એ આજે એની વાત કરી. ખરો તાપ છે પણ બધા તો એ મસ્ત તાપમાં બેઠા છે. હું જુઓ નાહી રહી પસીનાથી, પણ મજબૂત છે બધા. અને એક ભાવના પણ છે કે પોતાનું ઘર થાય એ માટે થઈને પૈસા પણ એ ભેગા કરીને કાઢવાનું એ કરશે. તો સરસ રીતના આખું આયોજન થવાનું છે. ઘર એ બહુ મોટું સ્વપ્ન છે દરેક વ્યક્તિ માટે. પેલું કહે છે કે પંખીઓને પણ માળા હોય છે, તો અમારા ઘર કેમ નહીં, એવું હંમેશા વિચરતી જાતિઓની વસાહતોમાં ખાસ તો ઘર વિહોણા પરિવારો પાસે જવું ત્યારે કહેતા હોય છે. તો આ બધાને પંખીઓને માળા હોય છે, એવી રીતે હવે આ બધાના પણ ઘર ટૂંક સમયમાં શરૂ કરશું અને સરસ મજાના ઘર થશે. પણ એમની રહેણી કરણી તમે જોજો, છાપરામાં રહે છે પણ ચોખ્ખાઈ આ વસાહતની એટલી બધી અદ્ભુત છે, આપણને મજા પડે એવું. અને એકદમ બહુ સુંદર રીતે તમે બાંધકામ, આમાં બહેનોને શ્રેય આપવો પડે ને ભાઈઓને પણ. નાનકડું કી છાપરું, એની અંદર એમનું ગાડું જે મજબૂત વર્ષોથી સદીઓથી લગભગ બસો ચારસો વર્ષ જૂના ગાડા એ છાપરાની અંદર મૂકે, એમાં જ એમનું રહેવાનું, પણ બધું એકદમ સુઘડ અને સુદૃઢ એક એક સરસ મજાનું હોય છે. તો સરસ મજાના પરિવારો છે, એમનો પહેરવેશ પણ તમે જોયો, એ જ સરસ મજાના કલ્ચર સાથે એ લોકો જીવે છે. અને બસ એમના ઘર બાંધીશું, એમને થાળે પાડીશું અને એ સૌથી મોટું સુખ છે. તમને સૌને આ આવા શુભ કાર્યમાં મદદરૂપ થવા માટે વિનંતી પણ કરું છું. Thank you.
અરે દેવકીના કાન તમે મારા મહેમાન, હવે મહેમાન એવા નેતલ બેન મહેમાન. આ તો મોટો આભાર બેનનો, ગરીબની સાય હું એ કર. જસોદાના કાન તમે મારા મહેમાન.